આજે આપણે કેસુડાનું સાબુ બનાવીશું તેના માટે આપણને જોશે આ બેજ હવે આપણે આ બેજ છે તેના આપણે નાના નાના કટકા કરી લઈશું હવે આપણને જોશે કેસુડા સુકલ પણ ચાલે અને જો લીલા હોય તો પણ ચાલે આ છે એલોવેરા તેમાંથી આપણે જેલ છે તે કાઢી લઈશું કાટા અને શાલ છે તે કાઢીને સાફ કરી લઈશું હવે આપણે એલોવેરાનું જેલ છે તે કાઢીને તૈયાર કરી લીધું છે અને આપણે બેજના પણ આપણે આ રીતે કટકા કરી અને તૈયાર કરી લીધું છે હવે આપણે તેને એક તપેલીમાં લઈ લઈશું બેજને આવી રીતના આપણે કટકા કરી અને તપેલીમાં લઈ લીધા છે હવે આપણે મિક્સર જારમાં આપણે કેસુડા અને આપણે એલોવેરા જે કાઢ્યું છે તે આપણે પીસી લેશું હવે આપણે બંને પીસી લેશું હવે એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે હવે આપણે કપડાની મદદથી આપણે તેને ગળી દઈશું આછું એવું કપડું લેવાનું છે આપણે હવે આપણે તેને આ રીતે આપણે ગળી લઈશું એકદમ સરસ આપણે ગળાઈ ગયું છે હવે આપણે એકદમ સરસ કેસુડા અને એલોવેરા પીસી અને ગણીને તૈયાર કરી લીધું છે હવે આપણે સાબુ બનાવીશું હવે આપણે સાબુ બનાવવા માટે આપણે એક વાસણમાં પાણી ગરમ કરવા મૂક્યું છે હવે આપણે પાણી છે તે ગરમ થવા દઈશું હવે આપણું પાણી છે તે ગરમ થઈ ગયું છે હવે આપણે જે બેજ લીધો છે એક તપેલીમાં તે તેમાં મૂકવાનું છે ને આ રીતે આપણે ફેરવતા જવાનું છે જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી આપણે આ રીતે ફેરવવાનું છે હવે આપણો બેઝ છે તે એકદમ સરસ ઓગળવા મળ્યો છે આ રીતે ફેરવતા જવાનું છે એકદમ સરસ આપણો બેસ છે તે ઓગળવા મળ્યો છે આ રીતે સતત ફેરવતા રહેવાનું છે હવે બેસ છે તે એકદમ સરસ ઓગળીને તૈયાર થઈ ગયું છે હવે આપણે તેમાં એલોવેરાનું જેલ તૈયાર કર્યું છે તે નાખી દઈશું કેસુડા અને એલોવેરા હવે આપણે તેને મોડમાં નાખી દઈશું આ રીતે આપણે થોડી વાર રેવા દઈશું અને હવે આપણા સાબુ છે તે એકદમ સરસ જામી ગયા છે અને આપણે વીસ મિનિટ સુધી રેવા દેતા હતા હવે આપણે મોડમાંથી કાઢી લઈશું આ રીતે એકદમ સરસ આપણો સાબુ છે તે બનીને તૈયાર થઈ ગયો છે હવે આપણે આ રીતે એક ડીશમાં ગોઠવી દઈશું હવે આપણો કેસુડાનો સાબુ છે તે એકદમ સરસ બનીને તૈયાર થયો છે અને અમારો આ વિડીયો ગમે તો મારી જે એન્ડ હેન્ડવર્ક ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો